જય શ્રી કૃષ્ણ મિત્રો, જ્યારે પણ સાઉથ ઇન્ડિયન ખાવાનું મન થાય પણ ઘરમાં નારિયેલ ના હોય તો નારિયેળની ચટણી વગર તો ચાલે જ ના. તો આજે આપણે નારિયેળની ચટણીની જ ગરજ સારે એવી અવાકાડોની ચટણી બનાવીશું. હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ એટલી જ લાગશે. તો એના માટે મેં અવાકાડો લઈ લીધું છે. તમે જોઈ શકો છો કેટલું મોટું અવાકાડો છે. અહીંયા ઝાંઝીબારમાં એટલે કે આફ્રિકામાં અવાકાડો ખૂબ જ સરસ મળતા હોય છે. તો મેં એક અવાકાડો લીધું છે. જો વજનમાં તમે જોશો ને તો આ અવાકાડો 800થી 900 ગ્રામ જેટલું છે. સૌથી પહેલાં આપણે અવાકાડોને કટ કરી લઈશું. આ ઇઝીલી કટ થઈ જશે. આ રીતે ગોળ કટ કરવાનું અને જો પાક્કું હશે એકદમ સરસ તો ઠળિયો પણ છૂટો થઈ જશે. અને તમે જુઓ, એકદમ ક્રીમી અને એકદમ બટરી હોય છે અને સરસ પાકેલું છે. હું આજે અડધા અવાકાડોનો જ ઉપયોગ કરીશ. અડધા અવાકાડોને આપણે આ રીતે કટ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને છોણામાંથી આ રીતે ચમચીથી તમે કાઢશો ને તો બધું નીકળી જશે. જુઓ, અને મિક્સર જારમાં લઈ લઈશું. આપણે ચટણી બનાવવાની છે એટલે ડાયરેક્ટ આપણે એને મિક્સર જારમાં લઈ લઈએ. હવે એમાં મેં 3 મરચાં લીધા છે. મોડા મરચાં છે એના ઝીણા સમારી લીધા છે. 5થી 6 કળીને લસણ અને એક ટુકડો આદુનો લીધો છે અને થોડા ધાણા લીધા છે. તમને જો ફુદીનાનો ટેસ્ટ પસંદ હોય તો તમે ફુદીનો પણ નાખી શકો છો. હવે ખટાશ માટે આપણે લીંબુનો ઉપયોગ કરીશું. લીંબુ નાખવાથી જે આપણા અવાકાડો છે ને એ કાળું નહીં પડે, એટલે તમે જ્યારે પણ કાપો કે બનાવો ને તો લીંબુ ચોક્કસથી નાખો. સ્વાદ મુજબ મીઠું નાખીશું. કોઈ પણ વધારે મસાલા નથી નાખવાના, બસ એકદમ આ જ રીતે આપણે ચટણી બનાવીશું. હવે એને પીસી લેવાનું છે. પીસતી વખતે જો તમને જરૂર પડે તો થોડું પાણી તમે લઈ શકો છો. મેં થોડુંક એટલે કે 2 કે 3 ચમચી જેટલું પાણી લીધું હતું અને એકદમ આપણે ફાઇન પીસી લેવાની છે, એકદમ ક્રીમી. તમે બટર કે તમે ડીપ ખાતા હોય ને એ રીતની થઈ ગઈ છે. જુઓ, એકદમ સરસ પીસાઈ ગયું છે. એને એક આપણે બાઉલમાં કાઢી લઈશું. તમે હવે એને આમને આમ ઉપર ઓલિવ ઓઇલ નાખીને પણ ખાઈ શકો છો, પરંતુ આપણે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનાવીએ છીએ તો એનો આપણે એક વઘાર પણ કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં એક પેન લઈ લીધું છે. એમાં એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી એમાં આપણે રાઈ નાખીશું અને એક નાની ચમચી જીરું નાખીશું. જીરું અને રાઈ સરસ તતડી જાય એટલે એમાં આપણે હવે એક નાની ચમચી અડદની દાળ નાખીશું અને અડદની દાળને થોડી ગોલ્ડન થવા દઈશું. ગોલ્ડન થઈ જાય એટલે 3 મરચાં નાખીશું લાલ અને કઢી પત્તા નાખીશું. સાથે આપણે થોડી હિંગ પણ નાખીશું અને વઘારને હવે બરાબર આપણે સાંતળી લેવાનું છે. દાળ થોડી ગોલ્ડન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે વઘાર આપણો રેડી થઈ ગયો છે. આ વઘારને આપણે જે ચટણી બનાવી છે એના પર આપણે પોર કરી દઈશું અને એકદમ ટેસ્ટી એવી આપણી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ અવાકાડોની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આ ચટણીને તમે કોઈ પણ ઇટાલિયન ડિશમાં ડીપ તરીકે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. છેલ્લે ધાણાથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ટેસ્ટી ચટપટી એવી આપણી અવાકાડોની એકદમ હેલ્ધી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ચટણી. મેં આજે આ પ્લેન ઉત્તપમ સાથે ખાધી છે. તમે ઢોસા સાથે, ઇડલી સાથે, ઇવન આપણા ઢોકળા સાથે પણ મજા આવશે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.